નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતભરમાં આપણે ગાયને માતા માનીએ છીએ. આપણી જે સંસ્કૃતિ છે, આપણે આ ગાય એક એવું પશુ છે કે ગાયને આપણે પૂજીએ છીએ, તેને વંદન કરીએ છીએ, તેને કુમકુમ તિલક કરીએ છીએ અને આપણે આપણા આંગણે આવીએ ત્યારે એને આપણા ત્યાં જે કંઈક બન્યું હોય એને ખવડાવીએ પણ છે. આ ગાય એક એવું પશુ છે જે શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ છે અને આપણે એને મા ગણીએ છીએ. હવે એ ગાયને આપણે રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે સાધુ સંતો પણ મેદાનમાં આવ્યા અને ઘણો ખરો સત્તાધીશોની સામે લેખિતમાં તેમજ મૌખિકમાં મીડિયા સમક્ષ અનેકવાર રજૂઆત કરવામાં. પણ દુર્ભાગ્યવશ વાત એ છે કે આજ ગાયને જ્યારે કતલખાને લઈ જવામાં આવે ત્યારે, જ્યારે એની ગાડીઓ પકડાતી હોય ત્યારે ગૌ સેવકો હોય તેમજ ગૌવંશજો જે પૂજતા હોય તેને ખૂબ દુઃખ થતું હોય છે અને તેવો જે કિસ્સો વડોદરામાં પ્રકાશિત થયો છે. વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવે પર 33 પશુઓ કતલખાને જતા પહેલાં જ ગૌરક્ષકો દ્વારા તેને અટકાવવામાં આવ્યા. પ્રાણી ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ દ્વારા આ પશુઓ ભરેલી આઈસર ગાડીને પકડી પાડી. પકડી પાડતાની સાથે જ ગાડીનો ડ્રાઈવર અને તેનો ક્લીનર સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. જોકે આ ગાડી દિશા તરફથી સુરત કતલખાને આ ગાડી લઈ જતા વચ્ચે પકડાઈ ગઈ હોવાનું ઘટસ્ફોટ થયો છે. અગાઉ પણ આ જ આઈસરના માલિકની ગાડી આવી જ રીતે તસ્કરમાં આ ગાડી પકડાઈ હતી. અગાઉ પણ આ ગાડી જ્યારે પકડાઈ ત્યારે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે વડોદરા પોલીસનો ગૌરક્ષકો દ્વારા ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો અને સાથે સાથે તેમને એ પણ કહેવામાં આવ્યું હતું કે આમાં કડક કાર્યવાહી થાય અને આ કતલખાને જ્યારે આ પશુઓમાં લઈ જવામાં આવે છે તો તેને ક્યારે પણ આવા લોકોને છોડવામાં ન આવે તેવી જ માંગ પણ સ્નેહલ પટેલ, જે સંસ્થાપક પ્રાણી ફાઉન્ડેશનના છે, તેમને કરવામાં આવી હતી. આમ અનેકવાર આ જીવ હત્યા પશુઓની કતલખાનામાં કરવામાં આવે છે. એ પછી ગાય હોય, ભેંસ હોય, અન્ય કોઈ પણ પશુઓને લઈ જઈને કતલખાનામાં કતલ કરવામાં આવતા હોય છે ત્યારે આ જીવદયા પ્રેમી આવા જ સંસ્થાઓવાળા આ ગાડીઓ રોકે છે અને કાયદેસરની કાર્યવાહી કરે છે અને આ પશુઓને જીવનદાન આપે છે.
પરંતુ વાત એ છે કે જ્યારે આ કતલખાના કોના છે, કેમ ચાલી રહ્યા છે, આ લીગલી છે, અનલીગલી છે, આ તમામ વાતો તપાસની છે. વાતો ઘણી થાય છે, પરંતુ તપાસો અટકી જાય છે. જોવાનું રહેશે આમાં કેટલી કાર્યવાહી થાય છે. તો આવી જ નવી સ્ટોરીઓ અને નવા સમાચારો માટે જોડાઈને રહેજો જન અર્પણ ન્યૂઝ સાથે. આપના આશીર્વાદની અમને ખૂબ જરૂર છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરી આપના આશીર્વાદ જરૂર આપજો. ધન્યવાદ, નમસ્કાર.
આજે કયા પ્રકારની કાર્યવાહી કઈ રીતે કરવામાં આવી?
હું નેહા પટેલ છું, પ્રાણી ફાઉન્ડેશન. અમને ઇન્ફોર્મેશન હતી કે આ આઈસર જે છે એ ડીસાથી સુરત જઈ રહી છે, પશુઓ લઈને કતલખાને જાય છે. તો અમે એ રીતના વોચ પર હતા અને ખાસા સમય થયો, અમે લોકોએ આપ્યા રોડ પર અને પછી આ ગાડી પકડાઈ છે. બહુ જ મહેનત લાગી છે આ ગાડી પકડવામાં, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે આ કસાઈઓ, ખાટકીઓ, પશુ તસ્કરો માટે એકદમ સેફ છે. પેલા NH 48 પર આરામથી ગાડીઓ પકડાઈ જતી હતી ટ્રાફિક જામ કરીને કે ટોલ ટેક્સ આવતો હતો. ત્યાંના ટોલ ટેક્સને તો આ લોકો ઉડાવી જ દીધા અને બે ટોલ ટેક્સને ઉડાવી દીધું એને, અને ડ્રાઈવરને ક્લીનર ભાગી ગયા, તો પણ ભાઈઓએ બહુ રિસ્ક લઈને આ જીવ બચાયા છે. અને પોલીસ કંટ્રોલને જાણ કરી, પોલીસ તરત જ આવી ગઈ હતી મદદ માટે. I thank Bhayli police, Vadodara police.
કહેવા માંગશો તંત્ર અને ગૌરક્ષકો?
હા, હું તંત્રને એવું કહીશ કે જે ઇલીગલ મીટ શોપ્સ ચાલે છે ત્યાં જ આ બધું જાય છે, આ ઇલીગલ કતલખાને જાય છે, તો કોર્પોરેશને તોડે બધા જ સિટીમાં. અને આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર છે ત્યાં વોચ ગોઠાડી સિવિલ ડ્રેસમાં, કેમ કે પોલીસની ગાડીઓ એ લોકો ઓળખે છે. ખાટકીઓની પાયલોટિંગ થાય છે, એ લોકોને એમ લાગે કે પોલીસ કે ગૌરક્ષક રોડ પર છે તો એ ગાડી આવશે જ નહીં, કાં તો ડાયવર્ટ થઈ જશે. તો આ બધા ઇશ્યુઝ છે કે આ રોકવા અમારા માટે બહુ ચેલેન્જ થઈ ગયું છે. ને મેં બીજી વસ્તુ કહું કે જે ખોટા ગૌરક્ષકો છે એ લોકો આ ગાડીઓ પાસ કરાવે છે. મેં ઘણા પ્રૂફ આપ્યા છે પોલીસને કે આ લોકોના ઉપર કંઈક લગામ લગાવો, સરકાર લગાવે ખોટા ગૌરક્ષકો. અમારે તો ખાટકીઓના સાચવીને રહેવાનું અને આ ખોટા ગૌરક્ષકો જે અમારી ઇન્ફોર્મેશન આપી દે છે કે નેહા પટેલ રોડ પર છે, આ બધા ગાડીઓ પાસ કરે. આ બધી આટલી બધી સિટીઝ પાર કરીને આવે તો શું એમના ધ્યાનમાં નહીં હોય કઈ ગાડી ચાલે છે? રોજ જે ચાલે છે અને સુરતમાં જાય છે, સુરત સિટીમાં ઢગલા ગાડીઓ જાય છે, એ ઓલપાડનો રસ્તો લે છે. કામરેજ ટોલટેક્સ આવતી જ નથી, ત્યાં પકડાઈ જાય છે. ત્યાંના કામરેજ પોલીસ સારી છે એટલે તો ઓલપાડ એ લોકો માટે સેફ ઝોન છે. તો મારું એવું કહેવું છે કે સરકાર જે ઇલીગલ મીટ શોપ્સ છે એ લોકો ઉપર લગામ લગાવે અને આ જે ઇલીગલ પશુઓ જાય છે એના ઉપર લગામ લગાવી શકાશે, કેમ કે અમે ઘણાને આ કામ કરતા છોડાયા છે. એમ એ લોકો આર્થિક નુકસાન નથી પરવરી શકતા. એ લોકોને બહુ નુકસાન થાય છે આર્થિક. તમે એકવાર પકડો અને પછી 5-6 મહિના પછી એકવાર પકડો તો એ લોકોને કોઈ અસર નહીં થાય. લગાતાર પકડવું પડે છે ત્યારે એ લોકો આ ધંધો છોડે છે. આ બકવાસ ધંધો છે. જ્યાં જીવોની હત્યા થતી હોય ત્યાં તમે ક્યાં સુખી રહેવાના ખાટકીઓ? એટલે મારું એવું કેવું છે કે આ જેટલી જીવ દયાવાળી સંસ્થા છે, રોજ એક ચેરિટી કમિશનરમાં ખુલે છે, આ આવા જીવો બચાવો ને તમે. અમારે પોલીસમાં જવાનું, ગાડીઓ પકડવાની, કોર્ટના ધક્કા ખાવાના, સાક્ષી પંચમાં કોઈ આવવા તૈયાર નથી. તમે કહો છો પોલીસ કેમ નથી પકડતી? પોલીસ આ પણ રીતે નથી પકડતી, એમને સાક્ષી પંચમાં તકલીફ પડે છે, ક્યાંથી લાવવાના? તો હિન્દુ સંગઠનો આગળ આવો, પોલીસ ડિપાર્ટમેન્ટને મદદ કરો કે આ રે અમારી લિસ્ટ, અમને સાક્ષી પંચમાં બોલાવો. અમને જ તકલીફ પડી રહી છે કોર્ટના ધક્કા ખાવા માટે. કોઈ નવું ફિલ્ડમાં આવતું જ નથી આ પકડવા માટે. કૂતરા, બિલાડા, મગર, બધું બધું અમે તો બચાવીએ જ છીએ, પણ આ કતલખાનાનું પણ બચાવો તમે, જે રિસ્ક છે. એટલે thank you so much.